RTO દ્વારા આકરા નિયમો બતાવી મોટી દંડનીય કાર્યવાહી સામે હવે રોષ ફેલાયો છે. RTO દ્વારા બારડોલી પંથકની શાળાઓમાં વર્દી મારતા વાહન ચાલકોને મેમો અપાતા હડતાલ શરૂ કરવામાં આવી છે. કેટલીક અસુવિધાઓ, નિયમો નહીં જળવાતા RTO દ્વારા એક નહીં પરંતુ 10,000થી પણ વધુનો મેમો આપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ મામલે જ આજથી અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરી દેવામાં આવ્યું છે.
રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં જે ઘટના બની અને એના સંદર્ભમાં Gujarat સરકાર અને RTO વિભાગ દ્વારા જે આકરી કાર્યવાહી કરવામાં આવે છે એના વિરોધમાં બારડોલી વાન અને ઇકો રિક્ષા એસોસિએશન આજે ભેગા થયા હતા અને બારડોલી RTO દ્વારા જે આજે સમગ્ર બારડોલી દરેક સ્કૂલો પર જે કાર્યવાહી કરવામાં આવી હતી તેમાં નાના નાના વાહન ચાલકો, ઇકો ચાલકોને અસહ્ય દંડ ફટકારવામાં આવ્યો છે, તેના વિરોધ બારડોલી એસોસિએશન કરે છે. અને જે Gujarat સરકાર RTO વિભાગ દ્વારા જે અમને નિયમો આપવામાં આવે છે તે નિયમોમાં ક્યાંક ને ક્યાંક એનો જે ખર્ચ છે તે અમને પોસાય એમ છે નથી અને એ ખર્ચ જો અમે કરવા જઈએ તો વાલીઓને એ ખર્ચ પોસાય નહીં અને એ પછી જો અમે વાલીઓ પર ચડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અમારા ધંધા પર એની અસર થાય. એટલે વાલીઓને પણ ન્યાય મળે, અમને પણ ન્યાય મળે, એ સંદર્ભની અંદર અમે આરટીઓની સામે વિરોધમાં ઉતર્યા છે. Gujarat સરકાર જે નિર્ણય લીધો છે એનો પણ અમને વિરોધ છે અને દરેકને અમને વાહન ચાલકોને અને એસોસિએશન ન્યાય મળે એ દ્વારા કંઈ હરવું કરે એવી અમને વિનંતી અને એને ધ્યાનમાં રાખીને અમે અચોક્કસ મુદતની હડતાલમાં જઈએ છીએ.
હવે RTO દ્વારા જે રાજકોટની ઘટના બની તે સંદર્ભમાં સ્કૂલ વાન, રિક્ષા વાનને જે પકડવાનું એ લોકોનું સ્ટાર્ટ કર્યું છે, પણ આ દંડ એ લોકો જેટલો ફટકારે છે એ શક્ય નથી, કારણ કે નાનલી નાનલી વર્દી હોય ને આ દંડ ભરી શકે એવી કોઈ નથી. હવે સરકારશ્રીને એ બી વિનંતી છે કે જે રોડ પર કેટલી કેટલી ટ્રકો ઓવરલોડ ચાલે છે, જે બસોમાં ઓવરલોડ પેસેન્જર બેસે છે, તેમાં બી ફાયર સેફ્ટીની જરૂર છે, તો આ કોઈ ધ્યાન આપતી નથી ને દર વર્ષે સ્કૂલ વાન પછાડી કોઈને કોઈ ઘટના થકી સ્કૂલ વાન પછાડી આવે છે, તો અમને બી થોડાક બક્ષો ને તમે બીજી જગ્યાએ બી થોડું ધ્યાન દોડાવો ને આ મેમો અમને કોઈ હિસાબમાં ચાલતો નથી, એટલે અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે.
આગામી 7